ગુડ મોર્નિંગ, જય મા મોગલ. બધા દાયરાને રામ રામ. કેમ છો? તો બધા મજામાં જશો. આપણો બ્લોગ જોતા હોય તો મસ્ત મજાની હવાર થઈ ગઈ અને આપણો બ્લોગ આજે ચાલુ થઈ છે 10 વાગે. 10 વાગી ગયા ભાઈ. આજે ઉઠવામાં લેટ થઈ ગયો છે એટલે લેટ થોડોક બ્લોગ ચાલુ થાય. બ્લોગમાં જે પણ નવા હોય લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. ને હાલો હવે આપણે આગળ આગળ મળીએ, શું કરીએ એ દેખાડીએ. તો આપણે નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ ને હવે આપણે જઈએ એમ થોડાક રહોડા બાજુ. આજે શું બને છે રસો ભાઈ ખાવામાં? આજે શું બને છે?
છે ને ભીંડાનું શાક જોઈ નાખા. મોડું થઈ ગયું. આપણે તેલ મૂકી દીધું. આપણે હે ને ભીંડાનું શાક જ કરવાનું હે. ભીંડાનું શાક કરલા પછી પાણી આવે ને તો પાણી તો આવ્યું તો લાઇટ વહી ગઈ નથી, પાણી વીયું. લાઇટ આવે ને જો આપણે હે ને રાયું નાખી દીધી હો.
હા.
એ જીરું નાખવાનું. પછી એ આપણી વઘાણી નાખવાની. ભીંડા ટાટા ન લાગે કોઈને, ભીંડાની શાક છે ને તે. એવા આપણી હે ને ભીંડા વઘાર નાખવાના અને આનો લેપ હોય ને એ આખો પેલા સડવા દેવાનો. પેલા હે ને આપણે તેલમાં ભીંડાને સડવા દેવાના. લેપ હોય ને એ આખો બળે જાય, પછી મસાલો કરે અને પછી આમાં નાખવાનો. ત્યાં લગન લેપ બરે જાય ને ત્યાં લગન આમાં કંઈ નાખવાનું નહીં, એની તેલમાં સડવા દેવાનો. તે લેપ હોય ને ભીંડાનો એ આખો બરે જાય, પછી આપણે મસાલો નાખવાનો.
તો હાલો હવે શાક કરીને મળીએ ગાઈસ આપણે. ત્યાં લગભગ થોડું કામ હે કરી લઉં ને શાક થઈ જાય પછી બાકી તમને શાક દેખાડું કેવું બન્યું છે ભીંડાનું શાક.
હાલો ભાઈ, આપણે ભીંડાનું શાક છે કમ્પ્લીટ થયું. એવા આપણે આગળ આગળ કામ કરીએ એ બતાવીએ. છેલ્લે લગન વિડીયામાં બનાવી જો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો.
હા ભાઈ, સબસ્ક્રાઈબ કરી દીજે હો મારા ચેનલને. હાલો તો હવે આગળ આગળ મળીએ. આપણે જઈએ છે બોગવદર, કેમ કે થોડુંક હતું આપણે કામ એટલે એ કામ પતાવવા. તો હાલો નીકળીએ હવે ઘરેથી ને આગળ આગળ મળીએ. આપણે નીકળી ગયા છે ઘરેથી, જોઈ શકો છો, બોગવદર જવા માટે. તો હાલો હવે બોગવદર જઈને મળીએ.
હાલો તો આપણા લોટલા ઘડાઈ ગયા. એ લોટલી ખાવી ને?
હા, રોટલી ખાવી હો.
તો એ લોટલી ઘડાઈ દા, બાર થેગા ને.
હા.
અને પછી બપોરા કરી લે, પછી નાવું, લુગડા પડ્યા તે ધોવાના હે. ને લોટલા જો બે બાજરાના કરી લીધા. એ આપણી લોટલી બનાવેલી છે. લોટલી બનાવેલી છે, પછી લુગડા ધોવા, પાણી ભરવું.
મારા હાટું શાક કેવું ને કર્યું?
ભીંડાનું કર્યું, નહીં ભાવે તો?
શાક બીજાનું.
તો કંઈક વિચાર્યું આખરે.
પછી શિયાક એક
હજે તો ગાઈસ મારા હાટું બીજું શાક કરવું પડે, આપણે ભીંડાનું ખાતા નથી.
તો આપણે પીવાનું કરવું છે.
એ ભાવે જ નહીં, કેવાક બીજાનું સારું હોય એ કરી નાખવું ભાઈ.
સારું તો પીવાનું છે. ટમેટાનું ઈ થોડી ભાવે ને ગલક્યાનું
એ ગલકાનું તો હું જ નહીં,
તો કરવું તો કરવું કીવાનું.
ગમે બીજું.
ઠીક, પણ બેસ્યા જ
હાલો ને ગાઈસ, હવે જમવા ટાણે મળીએ સીધા. ઓકે ગાઈસ, તો આપણે આજે 1 વાગી ગયો છે, જમવા બેસી ગયા છે ને આજે શા બનાવ્યો છે લોટલી ભેગો, શા ખાવાની મરજી છે. તો હવે આપણે આવી ગયા છે રૂમમાં હોવા માટે ને હવે આપણે 2-3 કલાક જેવું, 2 તો વાગી જ ગયા છે ઓલરેડી. 3-4 વાગ્યા સુધી આરામ કરી લઈએ ને મળીએ પછી પાછા 3-4 વાગે. ત્યાં આગળ બધાને બાય બાય. ગાઈસ, તો રકાબી મારી મમ્મી એક્સચેન્જ કરી નાખી, ઓલી એની લઈ લીધી, આ મને આપી દીધી.
બે જણા પીવા વાળા હોય, બે જણા પીવા વાળા હોય, ફરમસ થોડું ખવાર કરે. અમાર બેની સા જોઈએ. દી આખો હોય તો અમી માં દીકરો બે પીતા હોય, બીજા અમારા ઘરમાં કોઈ સા જ નથી પીતા. મહેમાન આવે ને તો કરીએ. ખામું કે ના થાય એવું છે. પછી તું બાજરાનું ગવનું કરે દા ને પછી લુગડા ધોવા, નાવું, જ્યાં નાવા જાવું તું ને કોક ને કોક ચાલુ છે નાવાનું પરવારે જ ને માણા હારો ને માણા હારહે તો આપણે થાય કે નાઈ આવીએ.
જો તો આજે બહુ ઠામ હે ભાઈ, આટલા ઠામ કેમ આજે?
મહેમાન આવ્યા હતા, વિડિયામ ન આવ્યા, હરમાતા હતા.
આજે બહુ ઠામ હે. એક તો આંખું દી આવે ને એટલે હેને હું હેને હાવ ડેલાનો ઉધાર લઈને ઊભો ને વીડિયો ઉતાર મારી મમ્મી.
આ પડે તડક્યો.
આપણો કુંડો છે અહીંયા.
કુંડો હે ને, કુંડાન મેળા સોકડી છે, સોકડી ઠામું હકવાના રાખ્યા, ત્યાં આવે તડક્યો.
હાલો તો હવે મળીએ આપણે આગળ આગળ, આમ થોડુંક કામ કરીએ. તો આપણે હેના હોન્ડા હેના સર્વિસ કર્યું હતું, પાલિશ માર્યું હતું અને વરસાદ આવ્યો ને એના લીધે જોઈ શકો છો આ કાદુ બાદુ થઈ ગયો છે આખો પૂરો. હોન્ડાને 2 વર્ષ થયા છે ઓલરેડી. જુઓ અત્યારે કેવું લાગે છે તમને હવે. તો તમને ખબર જ હશે આપણી ઘરે દુકાન છે, તો અમારે આ દેહી માણસને ગામડામાં શું હોય કે માવા જોઈએ, તો માવામાં નાખવાનું હોપારી છે, મારી મમ્મી સારે છે. આ ભૂકો છે ને આપણે વેસાઈ જાય અને નીકળો કાઢવાનો હોય ને.
ભૂકો વેસાઈ ક્યાં જાય? 5 કિલો હોપારી આવે, આપણે મગવીએ એમાંથી 3 કિલો તા ભૂકો ભરે ને દઈએ જોતા.
5 કિલો મગાવીએ એમાં 3 કિલો વધે ગાય એમાં હોપારી. દુકાનમાં આપણે કંઈ વધે નહીં, અત્યારે પ્રોફિટ નથી, હાલે તો પ્રોફિટ હે.
પ્રોફિટ આપણી તા હે ને.
જો આ ભૂકો. તો આપણે બે દિવસનો વરસાદ હતો, હજી આ બાજુ ભડાકા ને કડાકા થાય છે વરસાદના, ને આજે ફૂલ તડકો નીકળ્યો છે ભાઈ. બે દિવસનો રાતે ફૂલ વરસાદ પડ્યો છે, 3-4 ઇંચ જેવું પડી ગયું એક દી રાતે. પાછી સેલ આવી ગઈ હતી અને અત્યારે જોઈ શકો છો તડકો ફૂલ નીકળ્યો છે. વરસાદ અત્યારે તો આવતો નથી, બટ આખો એવો વરસાદ અંધાર્યો હોય ને ગાજે છે ને, પડાકા ને કડાકા થાય છે માપે મેળે. હવે જોઈએ ભાઈ આજ રાતે આવે કે નહીં વરસાદ. લાઇટે હતી બટ 1 વાગે ગઈ હતી. મેં વરસાદ આવ્યો ને તે દી યાર 1 વાગે નીંદર આવી આવી હતી ને મેં ચાલુ થયું ને ગઈ લાઇટ. ગઈ જોઈ લ્યો બાકી આખો સીન. જો તો આ તડકો, આ હોન્ડા હે ને હોન્ડા, એ તડકે પડ્યું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. કે બધા મજામાં હે ને? તો અમે મજામાં હે. જો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો મારા ભાઈની.
જો ભાઈ રાજેશ્રી બેન બોલે છે એ કરી નાખજો.
રાજેશ્રી જ ભણવાને જ ગઈ તું?
ના, આજ રવિવાર હતી, રજા હે.
તો તું ગરબીમાં રહી?
હા હા.
કેટલા અમે જોડી છે?
ચોથી.
ચોથી?
હા.
હા, કેની જોડી રે?
હું પૂજા.
ઠીક, તું પૂજા.
જો પૂજાબેન આવી ગઈ દુકાને. <laughs> અને સહેલી કહેવાય ને તારી? તારી સહેલી હે ને?
હા.
જો.
હું ફાક્યું વારતી હતી ને તો એટલું ફાક્યું વાર લીધી ને ત્યાં મહેમાન આવી ગયા. મહેમાનને આ ના કરી ચા પાણી પીવરાવી લીધા ને ત્યાં લુગડાય મારે નહીં પડ્યા ને નાવાય ન જવાનું. એ હે ને બાજરો એમાં હું કાંઈ દળણું કરવું, દળણું કરે ને પછી નાવા જા. અમાર રોડનો કાંઠો હે એના તે મહેમાન એક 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 ચાલુ જ છે, કોઈ દી નથી આજ મહેમાન નેતા આવ્યા એમ.
તો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરતા જજો. મળીએ આપણે હવે આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં લગડ બધાને બાય બાય. ચેનલમાં જી પણ નવા હોય એકદમ લાઈક, સબસ્ક્રાઈબ કરતા જજો. હાલો ગાઈસ, બાય બાય. વિડીયો આ પૂરો કરી નાખીએ.